વિનોદ ચાવડાની પ્રચાર ઝુંબેશમાં આજે ભુજમાં પરેશ રાવલનો ઐતિહાસિક રોડ શો યોજાયો હતો. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, પદાધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર શહેરમાં રોડ શોએ ભારે ચર્ચા જગાવી હતી. ઠેર ઠેર વિનોદભાઈ ચાવડા અને પરેશ રાવલનું અભિવાદન પણ કરવામાં આવ્યું હતું. કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાનો આજે ઐતિહાસિક રોડ શો સામી સાંજે યોજાયો હતો. પ્રચાર ઝુંબેશના અંતિમ તબક્કામાં આ રોડ ઐતિહાસિક રોડ શો ઐતિહાસિક બની જવા પામ્યો હતો. વિરામ હોટલ ખાતે આવેલ વિનોદ ચાવડાના ચૂંટણી કાર્યાલય ખાતેથી આ ઐતિહાસિક રોડ શોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રોડ શોમાં ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા, ફિલ્મી અભિનેતા અને પૂર્વ સાંસદ પરેશ રાવલ, જિલ્લા ભાજપના અધ્યક્ષ કેશુભાઈ પટેલ સહિતના મહાનુભાવો આ રોડ શોમાં ઉપસ્થિત રહ્યા હતા.
चले चलो चले चलो, भाजपा ही है हमारा, चले चलो। मोदी ने साथ दिया है, चले चलो चले चलो, विनोद भाई ने याद किया है, चले चलो। Bhajpa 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 Bhajpa, B J P B J P B J P B J P B J P, Bhajpa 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 Bhajpa, B J P B J P B J P B J P B J P. कोई ना हो भ्रष्टाचार अत्याचार, फैलेगी अब तो रोशनी, लाएंगे सुबह धरती पर अमन हो पूरे देश में। नहीं है डर औरों का बहारों का, अपनी की है होनी, छुड़ाने आए तारनहार मोदी के भरोसे, कमल को खिलाएंगे, भाजपा को जिताएंगे।
આદરણીય વિનોદભાઈ ચાવડા, બોલિવૂડ સુપરસ્ટાર પરેશ રાવલ અને ટીવી કલાકાર આયુષ શાહ આપણી વચ્ચે આપણા સૌના આશીર્વાદ લેવા પધારી ચૂક્યા છે. આપણે સૌ એમને વધાવીએ.
આ રોડ શોની વિશેષતા એ હતી કે એક તરફ ઉમેદવાર, ફિલ્મી અભિનેતા, જિલ્લા પ્રમુખ અને બીજી તરફ મહિલા મોરચાના મોટી સંખ્યામાં બહેનો પણ આ રોડ શોમાં જોડાયા હતા. શણગારેલા વાહનોમાં, છત્રીધારી રોડ વાહનોમાં રોડ શો ખૂબ જ આકર્ષક અને પ્રેરણારૂપ બન્યો હતો. આ રોડ શો શહેરના રાજમાર્ગ પર ફરી ફરી પાછા જિલ્લા કાર્યાલય ખાતે, ત્યારબાદ વિનોદ ચાવડાના ચૂંટણી કાર્યાલય ખાતે આ રોડ શોનું સમાપન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ઠેર ઠેર રોડ શોમાં ફિલ્મી અભિનેતા પરેશ રાવલ અને વિનોદ ચાવડાનું અભિવાદન કરી તેમને વિજય માટેનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો.